ગુજરાત સરકારની એક એવી યોજના કે જેમાં અનાથ દીકરા દીકરીઓ હોય એમને દર મહિને રૂપિયા 3000 સુધીની સહાય મળવાપાત્ર છે. એ યોજનાનું નામ છે Palak Mata Pita Yojna. આ યોજનામાં કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ અને ફોર્મ કઈ જગ્યાએથી ભરવું અને સંપૂર્ણ વિગત સાથે આપણે આ વિડીયોમાં જોઈશું. આ વીડિયો છેલ્લે સુધી જોજો, એટલે કે જે અનાથ દીકરા દીકરીઓ હોય અને એમને બીજા લોકો એમની સાર સંભાળ લેતા હોય તો એમને દર મહિને 3000 રૂપિયા મળવાપાત્ર છે. તો આપણે આ વીડિયો છેલ્લે સુધી જોઈએ અને વીડિયો ગમે તો અવશ્ય એક લાઈક કરજો અને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડજો, જેથી છે આ યોજનાનો લાભ લઈ શકે. આપણે આજે વાત કરશું Palak Mata Pita Yojna. એમાં જે બાળકોએ પોતાના માતા પિતાની છત્રછાયા ગુમાવી દીધી છે એવા બાળકો માટે રાજ્ય સરકારે Palak Mata Pita Yojna અમલમાં મૂકી છે. આ યોજનાનો લાભ બાળકને જે 18 વર્ષ સુધીનું થાય ત્યાર સુધી મળે છે. આ બાળકને સહાય Palak Mata Pita Yojnaમાં 3000 રૂપિયા સુધીની મળે છે. આપણે સંપૂર્ણ વિગત આ વિડીયોમાં જોયું. આ વીડિયો છેલ્લે સુધી જોજો એટલે સંપૂર્ણ ખ્યાલ આવે. Palak Mata Pita Yojna એમાં પાત્રતા શું હોવી જોઈએ? એટલે કે ગુજરાતમાં વસતા, આ એક તો રાજ્ય સરકારની યોજના છે એટલે ગુજરાત માટે જ મર્યાદિત છે. એટલે ગુજરાતમાં વસતા 0થી 18 વર્ષના તમામ અનાથ બાળકો, એટલે કે જેમના માતા પિતાનું આકસ્મિક અવસાન થયું હોય એ લોકો છે Palak Mata Pita Yojnaમાં ફોર્મ ભરી શકે છે. જો માતા અને પિતા બંને હયાત નથી એવા બાળકોને જ આ યોજનાનો લાભ મળશે. પિતાનું અવસાન થઈ ગયું હોય અને માતાએ પાછા લગ્ન કર્યા હોય એવા નિરાધાર અનાથ બાળકોની સાર સંભાળ નજીકના સગા સંબંધી કરતા હોય એવા બાળકોને આ યોજનાનો લાભ મળશે. હવે આ જિલ્લા બાળ સુરક્ષા તથા જિલ્લા સમાજ સુરક્ષા દ્વારા ચાલતી આ યોજના છે. એના માટે આપણે ડોક્યુમેન્ટ ક્યાં ક્યાં જોઈએ તો બાળકનો જન્મનો દાખલો એક જોઈએ અથવા તો શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, બાળકના માતા અને પિતાના મરણના દાખલાની પ્રમાણિત નકલ. જો પિતાનું મરણ થઈ ગયું હોય અને માતાએ લગ્ન કર્યા હોય તો એ કિસ્સામાં માતાએ બીજા લગ્ન કરી લીધા છે એવું સોગંદનામું, લગ્ન નોંધણીનું પ્રમાણપત્ર અથવા તો તલાટી ક્રમ મંત્રીનો દાખલો. આ ત્રણમાંથી કોઈ પણ એક મમ્મીએ પાછા એટલે કે માતાએ પાછા લગ્ન કર્યા છે એનો એક પુરાવો જોઈએ. આવકના દાખલાની નકલ, એટલે આવકનો દાખલો કેને જોઈએ કે જે ફોર્મ ભરતા હોય, જે અનાથ બાળકની સાર સંભાળ કરતા હોય એમનો આવકનો દાખલો જોઈએ. અને બાળકનું બેંક એકાઉન્ટ, એટલે કે બાળક અને પાલક માતા પિતા જે ની સાર સંભાળ રાખતા હોય એમનું સંયુક્ત એટલે કે જોઈન્ટ એકાઉન્ટ જોશે. પાલક માતા પિતાના રેશન કાર્ડની નકલ જોશે અને બાળક જો અભ્યાસ કરતો હોય તો એના પ્રમાણપત્રની નકલ જોશે અને પાલક માતા પિતા હોય તો એમના આધાર કાર્ડની નકલ, આટલી વસ્તુ જોશે. જો આવકનો દાખલો અહીં લખ્યું છે તો આવકનો દાખલા માટે આવક મર્યાદા ગ્રામીણ વિસ્તાર માટે 27,000થી વધુ અને શહેરી વિસ્તાર માટે 36,000થી વધુની આવક પાલક માતા પિતા યોજનામાં ધરાવતા હોવા જોઈએ અને એમાં વધારે માહિતી મેળવીને અરજી કરવી જોઈએ. તો આ હતું કે પાલક માતા પિતા યોજના. તો આ વીડિયો છે વધુમાં વધુ એવા લોકોને શેર કરજો કે જે દીકરાના અથવા દીકરીઓના મા બાપ ન હોય અને એમની સાર સંભાળ બીજા લોકો લેતા હોય, તો એમને દર મહિને 3000 રૂપિયા છે એમને સરકાર તરફથી આપવામાં આવે છે, જે પાલક માતા પિતા સહાય યોજના છે. તો આ આપણે ડોક્યુમેન્ટ જોયા, કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ. આટલા ડોક્યુમેન્ટ લઈ અને તમે મામલતદાર ઓફિસ અથવા નજીકની કોઈ પણ કચેરીએ જાઓ તો ત્યાં ફોર્મ ભરી તમે આપો એટલે તમારી અરજી છે તે મંજૂર થઈ જશે. અથવા તો ઓનલાઈન આનું ફોર્મ પણ પાલક માતા પિતા યોજનાનું ફોર્મ ભરી શકો છો. તો આવી જ અવનવી સરકારી યોજનાની માહિતી માટે અમારો વોટ્સઅપ નંબર છે અહીં 9429583042. આ નંબર ઉપર મેસેજ કરવાનો અથવા તો આ નંબર સેવ કરી અને તમારે રાખવાનો, એટલે અમે કંઈક જે યોજના હોય નવી ચાલુ થાય અથવા તો કંઈ યોજનાની અપડેટ આવે અમે સ્ટેટસમાં મૂકીએ એટલે તમને ડાયરેક્ટ એમની માહિતી મળતી રહે. તો આ વીડિયો તમને ગમ્યો હોય તો અવશ્ય લાઇક કરજો અને આ વીડિયો વિશે તમારે કંઈ વધુ પૂછવું હોય તો અમને છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો.